મિત્રો, જય ધન્વંતરી. હું ડોક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, સમયને અનુલક્ષીને એક રોગ એવો છે કે લગભગ ઘરે ઘરે થાય છે. દરેક વ્યક્તિમાં વધતા ઓછા અંશે આ યુગની અંદર હોય જ. હવે તો બાળકથી માંડી અને તમામ વયના લોકોને આ રોગ ઘણો બધો પજવે છે, અને એ છે અજીર્ણ એટલે કે indigestion, અપચો, અરુચિ, આમાજીર્ણ, આ બધા ઘણા બધા આના નામ છે. મિત્રો, અજીર્ણ શાથી થાય છે? સાવ સામાન્ય બાબત છે કે જ્યારે દોડધામવાળી જિંદગી આપણે જીવતા હોઈએ ત્યારે ખોરાકને પાચન કરવા માટે થોડો ઘણો આરામની ખાસ જરૂર પડે છે. ભોજન લીધા પછી અડધોથી પોણો કલાક આરામ કરવો એ ફરજિયાત છે, અને જો એ ન કરવામાં આવે તો બ્લડ સર્ક્યુલેશન જે છે એનાથી જે હોજરીની અંદર પૂરતા પ્રમાણની અંદર સર્ક્યુલેશન થવું જોઈએ અને એનું પાચન થવું જોઈએ એ થતું નથી. પાચક રસ ઉત્પન્ન થતો નથી અને ઉત્પન્ન થાય તો એનું ડાયલ્યુટેશન થતું નથી, અને એ અપચો એ વારંવાર આપણે એ પ્રકારની ક્રિયા કરતા કરતા રહીએ તો વધારે તકલીફ થતી જાય છે, અને એમાંથી ગેસ, અપચો, આમાજીર્ણ, indigestion આ જે બધું બોલાય છે એ શરૂઆતના ધોરણે થાય છે. ત્યારે આપણે એને જો નિગ્લેક્ટ કરીએ તો એમાંથી મોટા રોગ પણ ઉત્પન્ન થઈ શકે છે. મિત્રો, આ indigestion, અજીર્ણ એ સામાન્ય રોગ નથી. અમુક વસ્તુ ખાવી કે ન ખાવી એ બાબત અલગ છે. કોઈ સ્નિગ્ધવાળો ખોરાક ખાતા હોય, કોઈ લુખો ખોરાક ખાતા હોય તો એનાથી પણ અજીર્ણ થાય છે. અજીર્ણ થવા માટે ઘણા બધા કારણો છે. પ્રથમ તો એમાં મંદાગ્નિ થાય છે. અગ્નિ જેનો મંદ પડે છે એને પાચક રસ એ ઉત્પન્ન થતો નથી અને ચયાપચયની ક્રિયા એ નબળી પડે છે. હવે જ્યારે ખોરાકની બરોબર પાચનની અવસ્થા આવે અને ત્યારે જો પાચન ન થાય તો ખોરાક એમનેમ હોજરીની અંદર પડ્યો રહે છે, એને હોજરીનું કબજિયાત કહેવામાં આવે છે. મિત્રો, વધારે ચર્ચા કરતા પહેલા આપણે એની અંદર શું લેવું જોઈએ એ ખાસ મહત્વનું છે. આજના યુગની અંદર અને આમે ત્યાં દોડધામ ભરી જિંદગીની અંદર ખોરાકની નિયમિતતા એટલી બધી સરસ હોવી જોઈએ કે માણસે પોતાની પ્રકૃતિ પ્રમાણે ખોરાક લેવો જોઈએ. તો પોતાની પ્રકૃતિ કઈ છે એ પોતાને ખબર હોવી જોઈએ. હવે રહી જ્યારે આ બધી વસ્તુ થાય છે ત્યારે આયુર્વેદની અંદર એટલી બધી એની સરસ વ્યવસ્થા કરવામાં આવી છે કે જો ઔષધની દ્રષ્ટિએ જોઈએ તો શંખ વટી number one first class medicine છે કે જેની જે લેવાથી પાચક રસ ચયાપચયની ક્રિયા એ નિયમિત થાય છે, ગેસ ઓછો થઈ જાય છે અને વાતાનુલોમન પ્રક્રિયા થાય છે, એટલે વાયુનું અનુલોમ થાય છે અને એ છેક આમાશયથી માંડી અને ગ્રહણી સુધીનું જે કંઈ કબજિયાત છે આમનું એ નીકળી જાય છે. શંખવટી એટલી ખૂબ સારી છે. સાથે સાથે એક ધનંજય વટી આયુર્વેદનું સારામાં સારું ઔષધ છે, જે બજારમાં મળી રહે છે. સારી એવી કંપનીનું લઈ આવી બે ગોળી સાંજે અને બે ગોળી સવારે જો લેવામાં આવે તો એ પણ બહુ સરસ મજાનું કાર્ય કરે છે. એ તો એની માસ્ટર મેડિસિન છે, કારણ કે દાડમના રસ અથવા તો લીંબુના રસની અંદર જો લેવામાં આવે તો એનું તાત્કાલિક પરિણામ મળે છે. તત્કાલ, જેમ કે એલોપેથીની મેડિસિન તત્કાલ કામ આપે છે, એવી જ રીતે આ પણ તત્કાલ કામ આવે છે. આનું મુખ્ય કાર્ય એ આમાશય ઉપર છે. આમાશયની અંદર જે પાચક રસ ઉત્પન્ન થવો જોઈએ એ બરોબર કરે છે અને ખોરાકનું નિયમિત પાચન થાય છે અને એને કબજિયાત સુદ્ધા રહેતી નથી. આ ધનંજય વટુનું મોટામાં મોટું એક કારણ છે. લુખા ખોરાક જે કોઈ ખાતા હોય, વાયડા ખોરાક ખાતા હોય, એના માટે ક્રવ્યાદ રસ એની પણ એક ગોળી સવારે અને એક ગોળી સાંજે ખાવી જોઈએ. અને સ્નેહી સ્નેહી ખોરાક જે કોઈ ગળા પદાર્થો છે એના સ્નેહયુક્ત ખોરાક કહેવામાં આવે છે. એનાથી જો એને કોઈને આમાશયની અંદર તકલીફ થઈ હોય અને વધારે પડતું indigestion થયું હોય, પાચન ન થતું હોય, તો એના માટે મિત્રો આ ધનંજય વટી, શંખવટી એ ખૂબ સારું કામ કરે છે. મિત્રો ઘણી બધી દવાઓ છે. લીંબુ પણ એટલું જ સારું કામ કરે છે, મોસંબીનો રસ પણ એટલું જ સારું કામ કરે છે. અને ખોરાકની અંદર વધારે પડતા વાયુ કરનારા જે પદાર્થો છે એને ખાસ દૂર કરવા જોઈએ. મિત્રો ખાસ તો એ વસ્તુ એ છે કે આયુર્વેદનું એક સૂત્ર મોટું છે કે ભોજનાંતે તક્રમ પીબેત, એટલે ભોજનની અંતે તક્ર એટલે છાશનું સેવન ખૂબ કરવું, પણ એ બપોરે કરવું, સવારે પણ લઈ શકાય છે, પણ સાંજે છાશ લેવાનો થોડોક નિષેધ છે. અને જો લેવી હોય તો દિવસ આથમાં પહેલા ભોજન કરી લેવું અત્યંત હિતાવહ છે.
છાશ થોડી ઘણી એસિડિટી ઉત્પન્ન કરે પણ સાંજે, બાકી તો પાચન કરી નાખે ખોરાકનું વ્યવસ્થિત. આ પણ એક સરસ મજાની દવા છે. ઘણું બધું છે મિત્રો, આપણા શરીરની યોગ્ય જાળવણી કરવા માટે, એને રોગથી મુક્ત મુક્ત કરવા માટે આયુર્વેદની અંદર ઘણા બધા પ્રયોગો છે, વિજ્ઞાન સભર પ્રયોગો છે. માટે મિત્રો, આવી બાબતો જ્યારે થાય ત્યારે તમારા સચેત રહી અને આ બધી દવાઓનો ઉપયોગ કરવો હિતાવહ છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.